એક ખેડૂત હતો અને એમને એક દીપક નામનો દીકરો હતો. તે કંઈ પણ કામધંધો ના કરતો હતો અને ખેતી કરવામાં પણ તેને જરાય પણ રસ ના હતો. પણ તે પૈસા કમાવાની લાલાશમાં ચોરી કરતા શીખી ગયો. એક રાત્રે તે ચોરી કરવા ગયો અને તે સમયે ઘરનો માલિક જાગી ગયો અને તેને ચોરી કરતા પકડી લીધો અને પોલીસને સોંપી દીધો અને તેને જેલમાં પૂરી દીધો. થોડો સમય વીતી ગયો અને ધીરે ધીરે સમય પસાર થતો ગયો. ચોમાસું આવી ગયું અને તેના પિતા બીમાર પડ્યા. હવે તે ખેતી કરી શકે તેમ ના હતા, તો તેમને તેના દીકરાને એક પત્ર લખ્યો કે બેટા, હું બીમાર છું, મારાથી ખેતી થાય એમ નથી અને આ સિઝન જતી રહેશે તો આપણે ખાવાના પણ વાંધા પડી જશે, તો કંઈક કર. પત્ર જેલમાં પહોંચ્યો અને જેલરે વાંચ્યો અને ખેડૂતના દીકરાને આપ્યો. તેને પત્ર વાંચ્યો અને તેને તેના જવાબમાં પત્ર લખ્યો કે પિતાજી, તમે ચિંતા ના કરતા, મેં જે ચોરી કરીને સોનું લૂંટ્યું છે તે આપણા ખેતરમાં જ સંતાડ્યું છે, તો તમે ખેતર ખેડતા નહીં, એમ નામ કહેવા દેજો. પત્ર જેલરના હાથમાં ગયું અને તેને વાંચ્યું તો જેલર ટ્રેક્ટર લઈને ને ચોરના ખેતરમાં પહોંચ્યો અને આખું ખેતર ખેડી નાખ્યું, પણ ક્યાંય સોનું મળ્યું નહીં. તો આવીને ચોરને પૂછ્યું કે તે ક્યાં સોનું સંતાડ્યું? અમે આખું ખેતર ખેડ્યું પણ ક્યાંય સોનું ના મળ્યું. તો ચોર હસતા હસતા કહ્યું, મેં સોનું ખેતરમાં નથી સંતાડ્યું, પણ મારા પિતાજી બીમાર હતા, એ ખેતી ખેડી શકે તેમ ના હતા, તો મેં યુક્તિ વાપરી. હવે મારા પિતાજીને કહેજો કે ખેતર ખેડાઈ ગયું છે, તમે વાવણી કરી આવજો. આમ ચોરે જેલમાં સૂતા સૂતા પણ ખેતર ખેડી નાખ્યું. બોધ: બળથી નહીં, કળથી કામ કરો.